દારૂ પીવાથી મૃત્યુ થયા છે. તેવામાં અમદાવાદના માધુપુરા વિસ્તાર ખાતે આવેલ બારડોલપુરા ભીલવાસ પાસે અશોકભાઈ નાનજીભાઈ ભીલ ઉંમર વર્ષ 45 સવારના 4 વાગે કોઈ અગ્રસર કારણોસર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. તેઓના ઘરવાળાનું કહેવું છે કે તે દારૂ પીતા પછી પણ હમણાં હાલ દવા ચાલતી હોવાથી દારૂ બંધ રાખ્યો હતો. હવે ખરેખર અગ્ર કારણ શું હોઈ શકે છે, કારણ કે તે તો સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ report બાદ જ ખબર પડશે કે દેશી દારૂના કારણે મૃત્યુ થયું છે કે અથવા તો બીજા કોઈ અન્ય કારણોસર. કારણ કે ઘરવાળા જે છે તે પણ ભયભીતમાં હોય તેવું લાગી રહ્યું છે. મીડિયા સમક્ષ કંઈ પણ બોલવા તૈયાર નથી.
માં જો વાત કરવામાં આવે તો હાલ આપણે અમદાવાદના માધુપુરા વિસ્તાર છે ત્યાં ઊભા છે ને કહેવાય છે કે સવારે 4 વાગે જે આ મારી પાછળ આપ જોઈ શકો છો કે બારડોલપુરા જે ભીલવાસ છે, ભીલવાસની અંદર અજ્ઞાત કહેવાય કે એમના અશોકભાઈ કરીને જે વ્યક્તિ હતા, આશરે અંદાજિત એમને જો ઉંમરની વાત કરવામાં આવે તો અશોકભાઈ 45 વર્ષની ઉંમરના હતા અને કંઈક કારણોસર તેમને તાત્કાલિક જે છે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અને તેમના ઘરવાળાનું કહેવું છે કે તે દારૂ તો પીતા હતા પણ દવા સાથે ચાલતી હતી, એ પણ એમને બંધ રાખી હતી. એમની બેબી આપણી પાસે છે, વાત કરવાનો પ્રયાસ કરીશું. બેન, શું તકલીફ હતી અશોકભાઈને?
એમને બીમારી હતી, શ્વાસ ચડતો હતો અને એમને ટીબીની બીમારી હતી.
દારૂ ક્યારે પીધો હતો?
દારૂ પીતા હતા, પણ જ્યારે દવા ચાલતી હતી ને ત્યારે દારૂ નહોતા પીતા એ રહ્યા.
અત્યારે લાગે છે તમને દારૂ પીવાના કારણે કદાચ થયું હોય?
અત્યારે દારૂ ના, દારૂ પીતા જ નહોતા, કેમ કે અમે દવા કરાવતા હતા એટલે દારૂ નહોતા પીતા એ રહ્યા.
તો સવારે 4 વાગે તમે એમને ક્યાંથી લઈ ગયા હતા?
હા, અમે અમારા જૂના ઘરથી લઈ ગયા હતા. જ્યારે અમે જઈ ભાડે રહીએ છીએ ને ત્યાંથી લઈ ગયા હતા અમે સવા 4 વાગે.
આમનું કહેવું છે કે સવારે 4 વાગે તેમને કોઈ બીમારીના કારણે લઈ જવામાં આવ્યા છે. હાલમાં તેમને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને જોવાનું એ રહ્યું કે ખરેખર અગ્રેસર કારણો કયા છે કે દેશી દારૂ પીવાથી મૃત્યુ થયું છે અથવા તો કોઈ બીજી બીમારી છે. કેમેરા પર્સન રાજ સાથે ગિરીશ બારોટ, ઇન્ડિયા.
હાલ.